નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પાલનપુરમાં તિરુપતિ રાજનગરમાં રહેતા પાટણ કોલેજના એક પ્રોફેસરની બે દીકરીઓ એક્ટિવા લઈને બિહારી બાગ તરફથી એરોમા સર્કલ આવી રહી હતી. તે દરમિયાન આબુ રોડ તરફથી પૂર ઝડપે આવી રહેલી ટ્રકે એક્ટિવાને ટક્કર મારતા બે બહેનો ટ્રક નીચે આવી જતા એક યુવતીનું મોત નીપજ્યું હતું અને બીજી યુવતી ગંભીર રીતે ઘાયલ થતા તેને તાત્કાલિક સારવાર અર્થે સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. પાલનપુરમાં અકસ્માત ઝોન સમા આબુ રોડ હાઈવે પર વાહનોની તેજ રફતારને લઈને અવારનવાર નાના મોટા અકસ્માતના બનાવો નિર્દોષ લોકોનો ભોગ લેવાઈ રહ્યો છે, જે વચ્ચે વધુ એક અકસ્માતમાં યુવતીનું કરુણ મોત નીપજ્યું છે. અકસ્માતમાં મૂળ મહેસાણા જિલ્લાના વેણપુર ગામના વતની અને પાટણ કોલેજમાં પ્રોફેસર તરીકે ફરજ બજાવતા અનિલકુમાર પટેલ, જેઓ પાલનપુરમાં તિરુપતિ રાજનગરમાં રહે છે, જેમની બે પુત્રી કાવ્યા ઉંમર વર્ષ અઢાર અને આસ્કા ઉંમર વર્ષ સત્તર, આ બંને બહેનો શનિવારની સાંજે એક્ટિવા લઈને આબુ હાઈવે પર હનુમાન ટેકરી તિબેટન બજારની સામેથી સામેની બાજુએ એરોમા સર્કલ તરફ જઈ રહી હતી. દરમિયાન આબુ રોડ તરફથી પૂર ઝડપે આવેલી ટ્રકની અડફેટે આવી જતા બંને બહેનો ટ્રક નીચે આવી જતા મોટી બહેન કાવ્યા પટેલનું ઘટના સ્થળે કરુણ મોત નીપજ્યું હતું, જ્યારે આસ્કા ગંભીર રીતે ઘાયલ થતા તેને એકસો આઠ મારફતે તાત્કાલિક સારવાર અર્થે Palanpur સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી હતી.